અમે બંને રીલ્સ શૂટ કરતા હતા. ઉભા, ઓય બાપા, પાડોશી પોતા મારીએ નારી. શું થયું?
કેવું?
ઓ લોહી નીકળી ગયા ભલા.
આ લેપટોપ ને બધું કાઢે ને તો આવી રીતના મૂકી દેવાની ટેવ. આમ જો, આમ જો, આવી રીતના. આ ટેવ કેદી સુધરશે? આ ટેવ કેદી સુધરશે?
Sorry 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 sorry. કેમ?
લાગી.
તો પણ બ્લોગ ચાલુ કરીને જમી લઈ. કેમ? ટાઇટલમાં આવું ન કરાય પલક.
તમે ચાલુ કરી આવો પેલા, હું ખાઈ લઉં એક પરોઠું, પછી બે ચાલુ લોક કરશું.
હું બોલી?
કાંઈ નથી.
નહીં નહીં, બોલ તો હું બોલી?
એટલું જ જતું હતું.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને મજા છે? આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરશું કે શું કહેવાય, એ સારા પાઇડમાં હો ને. મેં વ્લોગ ચાલુ કર્યો છે આજે. મેં ક્યારનું એને કીધું તું વ્લોગ ચાલુ કરી દે. આજે કન્ટિન્યુ રાતનો વરસાદ ચાલુ છે ને હજી વરસાદ ચાલુ છે. જુઓ તમે હજી. લ્યો ભાઈ, તમે કાપી લ્યો કંઈક કાપતા હોય, બીજું શું. ને ગાડી એટલી ખરાબ છે ને, આમ જુઓ. ઊભી રહે, હું તારી પાસે જ આવું છે ને, મારા ચારા પાડે છે ને હું. ના ના, તું શું બોલી? નહીં નહીં, તું શું બોલી હમણાં?
ઓલા બેન.
નહીં, તું શું બોલી બોલ મારે.
ઓલા બેન બોલાવતા તેને કરતી હતી.
કતી હતી? હું કતી હતી?
ઈ કે કામ નથી કરતા. મેં કીધું આ કરું જ છું કામ.
તમારે જમવું જ નથી.
કાંઈ વાંધો નહીં, મારે જમવું, તમારે ન જમવું.
મારે જમવું જ છે હવે. બોલ બોલ.
કાંઈ નહીં, ખાઈ લ્યો.
બોલ. હારું હાલો ભાઈ, હવે જમી લઈએ. એની હારે માથાકૂટ કરવાની દિવાલે માથા. ઓલા ભાઈને કે બંધ કરો ને હવે.
નાસ્તો કરી જમતા નથી.
કરી દીધું, સાંભળી ગયા.
તમારે તો સાંભળે જ ને.
સારું ચલો, નાસ્તો કરી લઈએ.
તો અત્યારે છે ને હું કચરાને પોતા કરતી હતી ને તો બેગ ધમણું છે ને આવું મળ્યું જોવા. જો તમને બેગ બતાવું, એમની ટેવ, આ બેગ રાખવાની ટેવ. આ લેપટોપ ને બધું કાઢે ને તો આવી રીતના મૂકી દેવાની ટેવ. આમ જો, આમ જો, આવી રીતના. આ ટેવ કેદી સુધરશે? આ ટેવ કેદી સુધરશે?
Sorry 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 sorry, મૂક મૂક.
આ ટેવ સુધારવાની કે નથી સુધારવાની?
મમ્મી કર લે ને તું કર લે.
હું શું કામ કરું?
તમારે ઘરવાળી નહીં તો શું છો?
નથી.
જા જા કરી સુધરી તો ગઈ તો મહેમાન આવ્યા એટલે મૂકી દીધી.
કેદી ટેવ સુધારવાની? એ ભલે મહેમાન કોઈ આવ્યું જ નથી.
તો જા ને, મહેમાન આવ્યા હતા તને
કેદી આવ્યા હતા?
આવ્યા હતા, કાલે આવ્યા હતા. કજા ને તું ખરખું કરી નાખ.
હું હરખું નહીં કરું, એ બેગ તૂટી જાય તો ભલે ને.
હા કરી દઉં છું. એડિટિંગ કરું તો આપણે બધું કામ કરવાનું. તારી ભૂલાવા દેવે તું જો, તારી ભૂલાવે એટલી જ વાર છે હવે.
કાંઈ વાંધો, મારી ભૂલ હોતી જ નથી કોઈ દિવસ.
બસ
હરખું યા નતું.
તો ક્યાં મૂકવાનું છે?
આ બસ એમ લઈને બેહો, એડિટિંગ કરવું હોય ને તેમ લઈને બેસો. અત્યારે રૂમ સરખો ચોખ્ખો, આ રૂમ સરખો કરી દીધી તો બે ગામ ન પડ્યું.
સરખો છે. તારો વાંક આવે ને એટલો જ વાર છે, તું જો તારો વાંક આવે ને એટલો જ વાર છે. હવે હું બધી ગાઈસ, બધી ગાઈસ, બધા ગાઈસ ને કહું છું,
બધી ગાઈસ, બધા ગાઈસ, બધી ગાઈસ, બધા ગાઈસ ને કહું. કેમ બધી ગાઈસ, બધા ગાઈસ ને કહું?
જાને ન કહું પછી
યો યો હની સિંગાર
વાત તો દબાઈ દીધું. જા ચાલ હવે
ये ट्रेंडिंग चल रहा है। पति का पैर ऐसे ऐसे ऊपर हाथ रखने का तो पति की उम्र बढ़ती है।
જા જા કામ કર જા, હવે એની વાત જોવે જા. મારું એડિટિંગ પતી ગયું, હું તારી ભૂલ ગોતીને ગાઈસ ને દેખાડું. અગરબત્તી જોતો અહીંયા મૂકી, કેમ મૂકી અહીંયા? આમ હોય મારા ટેબલ ઉપર અગરબત્તી એમ મુકાય? કેમ મૂકી દે? તાર શું કાઢે?
અગરબત્તી ખાલી થઈ ગઈ તો ધ્યાનમાં રાખવા માટે બારે રખી છે એને કે મને યાદ આવે કે અગરબત્તી પૂરી.
કેવો જવાબ દે, કેવો જવાબ દે.
બાપ તો બાપ હે છે, ખબર હે?
ઘરનું કામ કરવું સારું કે બ્લોગ બનાવવો સારો?
કામ.
હાલ પાડોશી પોતા મારીએ નારી. શું થયું?
કેવું?
ઓ લોહી નીકળી ગયા ભલક. અરે લોહી નીકળી ગયા ભલક.
હા, ભલે નીકળી ગયા.
હાલ તને પોતા મારો ગમે ને તો પોતા મારીને કામ કરીને પૈસા લો પાડોશી માં. હાલ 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 પાડોશીમાં ચાલ.
ન જાઉં.
તો બ્લોગ બનાવો હારો એમ કે.
કેમ બોલે?
હાલ હાલ કસમ હમણાં કરી એથી ગઈ ને. મેં એને ના પાડી કે તારે જે જમવાનું બનાવવું ને બનાવી નાખવાનું, મને નહીં પૂછવાનું. કે એક દિવસ જવાબ આપ્યો તો કાયમ ચાલુ કરી દીધું, તમારે શું જમવું, તમારે શું જમવું. હું કહું સોળા બટેટા, તો કે સોળા થોડા છે. તારે રીંગણા બટેટા, તો રીંગણા થોડા છે. ઓલું બનાવે તો ઓલું, એટલે પોતાનું જ કેવું કરવું એ મને એવું કેમ કેસ ઊભી થતો. પછી આપ કાંઈ કયો એટલે ગોટો વળીને હુઈ જવાનું. અત્યારે છે હું હાજરમાં બનાવવા જેવું કે
બધી છે
હું બધું સાડી કે કાંઈ નથી એમ કહેતી હતી. સાચું કે હું છે?
ખાલી ખમ ફ્રીજ.
કે ખાલી ખમ પ્રીસ્ટ જાઈશ ક્યાં બધું બે દિવસમાં બધું?
આપણે ઘરે હાજર હોવાનું નક્કી નથી હોતું તો હું લઉં છું થોડુંક થોડુંક.
સારું, જે સારું લાગે ને મગનું શાક બનાવીને ખાધું. મગ નથી, મગ પલારે નથી, એવા શબ્દો ન બોલતી, બોલવા જતી હતી.
તો અડધી કલાક કલાક મગ પલાળવા પડે.
હા તો પલાર દે ને પણ હતી. હજી ક્યાં ટાઈમ થયો? 12 વાગ્યો જાય છે હજી તો, 12 ને 12 થઈ હજી 22. ચાચા ચા આ શેનો અવાજ આવે?
નીચે સવારના બિસ્કિટ એને આપ્યા નથી ને વરસાદ.
એટલે ત્યાંથી નથી આવવાનું, અહીંથી આવવાનું છે. ઓલા ઘરે ગયું. હાલ આવી જાવ બધું.
અહીંયા છે બીટા.
એ બાંગુ કેમ નાખે છે કકડાઈમાં? બાંગુ કેમ નાખે છે?
સવારના જે બિસ્કિટ નથી દીધા ને એટલે અત્યારે 12 વાગી ગયા છે, 12:30 જેવું.
બોલાવે છે.
અહીંયા અહીંયા
અહીંયા અહીંયા અહીંયા, ઓય અહીંયા અહીંયા, હાલ ચાલ ચાલ આવી જા.
અહીંયા આઈ રહ્યું, આઈ રહ્યું, જોઈ
ખાવું છે.
આઈ રહ્યું બિસ્કિટ, જો જો આઈ રહ્યું જો.
હાલ હાલ આવી જા.
શું જોતું જ? મમ ખાવું? સવારનું નથી ખાધું ને મમ? હે આમ જોતો, આમ જો Dhamu જો માંગ્યા, આમ જો જો મમ લેવા ગયા, આમ જો. ઓય બિટ્ટુ, આ ખાવું ને, આ ખાવું ને, આ જો, આ જોતું જ, આ જોતું. ઓય જીવડા માખી પકડે. ઓય આ કોણ આવ્યું? ઓય બાજવાનું હે માખી પછી પકડજે, પેલા ખાઈ લે. વરસાદ આવે છે ને પછી બિચારાને માખી ચોટે છે. એક તો ઝીણો ઝીણો વરસાદ આવે છે. જો આજે બિસ્કિટ નતા આપ્યા એનું રીઝન એ છે કે વરસાદ બહુ બધો સવારનો આવતો હતો, તો પછી બિસ્કિટ ક્યાં દેવા, તો પલળી જાય તો પછી નથી ખાતા, એના માટે બિસ્કિટ નથી દીધા. ઓય આ બહુ એટીટ્યુડ વાળું છે. Dhamu છાશ લઈને આવે છે, બધા જ એની હારે આવે છે. કેટલો મગજ છે બાપ રે, એટલો મગજ તો મારી પાસે નહીં હોય, Dhamu પાસે હશે હો. નહીં છે જ. કાલુ તે કાલ ગાડી બગાડી હતી ને? હે કેટલી ભૂખી છે કાળી. આ આવ્યો વાયડો ભદો. એકવાર એના બચ્ચાને હમણાં. ઓય નહીં નહીં, આવો આવો. તમારે
છે ઓલી દુકાને આટા મારતા હતા.
હવે તો મોટા થઈ ગયા એટલે અહીંયા વયા જાય છે.
કોક મારશે ને તો આવું બધું ચડી જાય.
કાળીના ઉપર ઠેકીને આગળ આવી ગયો. બહુ મગજ છે હો. પૂંછડી તો જોવે નહીં. એ પાછો
તું તો બેસ ને મનો.
આ બહુ વાયડો છે. આ હમણાં એના બચ્ચાને મેં ઈડા ને તો મારા દોડવા મારી પાછળ આવ્યો.
અત્યારે 3 વાગી ગયા. અમે બ્લોગ નતો લીધો કેમ કે વરસાદ ચાલુ હતો અને પ્લસ મને માથું દુખતું હતું અને વિડીયો અપલોડ તને સોડ થઈ લે. અને એની વસ્તુ દેખાડું, મોબાઈલ ચાર્જિંગ કેમ મૂક્યો તો તો અહીં આમ કઈ હોય, મોબાઈલની પડી કે સોફાની પડી તને?
બે નહીં. અત્યારે મસ્ત મજાના હેર વોશ કર્યા, ફ્રેશ થઈ ગયા, કપડાં ચેન્જ કર્યા.
સંજયભાઈ મહેમાન મહાદેવ
મહાદેવ મહાદેવ.
બોલો, શું કહેતા હતા?
કાંઈ કહેતા નતા.
કહેતા હતા નતા કઈ? ઠીક છે.
ભજીયા મસ્ત ગરમા ગરમ ભજીયા મગાવ્યા છે વરસાદના, ખાવાની મજા આવે ગરમા ગરમ ભજીયા. તો
આવે છે આવે છે. આજે બપોરનું જમવાનું નથી, બપોરનો નાસ્તો છે અમારે. થાર નથી વેચી ભગવાન, થાર ગામડે પડી તો થારી કાપીને મંજીરા કર્યા એવું ન થાય.
ઓકે, મજામાં?
બસ મજામાં. મેં કીધું થાર વેચી દીધી કે?
ના ના ના, લાવો આપો સ્કેનર, હાલો.
હવે રાખો ને ભાઈ.
ના ના, હવે લાવો લાવો સ્કેનર રાખો, એમ નો હાલે.
રાખો રાખો. ના ના, રાખો રાખો.
ના ના, લાવો લાવો સ્કેનર લાવો. એ ભલે રોજ ન આવે ને, સ્કેનર લઈ જાઓ.
રાખો ને ભાઈ હવે.
ના ના, એમ નો હાલે. જો માતાજી કે હું આ હું કેસ નો હાલે, નો હાલે. હાલો, તો કાયમ નું હોય અમારે તો, એવું થોડું હાલે. લાવો લાવો સ્કેનર આપો, લાવો મને.
કાયમ કેમ આવવાનો?
ના ના ના, સ્કેનર લાવો. <laughs> વરસાદની મોસમ છે, પલ્લી પલ્લીને આવો છો, લાવો સ્કેનર આપો. લો ભાઈ, ફાઇનલી ઝોમેટો બાપુ આવી ગયા. અમે બંને રીલ્સ શૂટ કરતા હતા ઉભા. ઓય બાપા,
અમે બંને ગેમ રમતા હતા, એકબીજાને મારવાનું, જે સૌથી વધારે મારે એને ચોકલેટ ખવડાવવાની. એ મીઠું જવા દેવાનું છે. એ તમે શું કહેવાય, ખપારો આયકો ને તો એ મીઠું એટલું નીકળ્યું હતું તો રાખ્યું હે.
રીલ્સ શૂટ કરી પણ મગજનું પલક.
પલક
કેવું લાગ્યું, કેવું લાગ્યું, કેવું લાગ્યું? આમ જા અહીંયા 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 જો, હું વધારે લાલકોનું છું.
આમ જોવું હોય તો, આ જોવું હોય તો, આ જોવું.
મારો તો કેવું
હાલો રીલ્સ શૂટ કરવાના હે અપુન કો.
લે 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 લે, રૂપારી લાગે છે, લે લે. આ ક્યારની બહાર જવું છે અને તૈયાર થાય ને જવાનું તો ગામડે જ છે મહાદેવ પાસે.
તૈયાર ક્યાં થાઉં છું? તૈયાર જ નથી થઈ.
તો આમાં શું કરતી હતી? આમાં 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 કેમ દેતી પોઝ દેતો ધ્યાન.
એ તો પોઝ દેતી હતી, હારી લાગે.
હવે હાલો બહાર નીકળો.
તો હું પણ બહુ મસ્ત મજાની ઘણી બધી રીલ્સ શૂટ કરી છે. તો બધી જ રીલ્સ બે ત્રણ દિવસે, બે ત્રણ દિવસે હું મૂકીશ, કેમ કે મેં ઘણી બધી બનાવી છે. તમે લાઈક કમેન્ટ શેર કરતા રહેજો, ઓકે? મને મસ્ત મજાનો પ્રેમ બહુ બધો ઇન્સ્ટાગ્રામમાં આપો છો, મને ખબર છે. એના માટે તમને દિલથી thank you so much. Mahadev તમને હરપલ ખુશ રાખે, આમને આગળ વધતા રહો. Happy birthday to you. Happy birthday ન હોય તો તમને કહી દીધું હેપી બર્થડે ટુ.
એનો બર્થડે આવે એટલે બધાને દેખાડે કે મારો બર્થડે આવે છે, પલકનો બર્થડે આવે.
ગાઈસ, મારો બર્થડે આવે છે, ખબર નહીં પડવા દો તમને કેદી આવે છે.
કાલ રવિવારે છે, આજ હતો વિયો ગયો.
કાલ દસ વયો ગયો. ગાઈસ, મારો બર્થડે વયો ગયો. હવે
ઓકે ઠીક છે, તો બહાર નીકળો, બહાર નીકળ પલક. ભૂત લાગે આ લેપટોપ હે તો લેવું જ પડે ને એટલે પલક.
ચાલુ ચાલુ. હેર ડ્રાઈવ ને કઈ જોતું છે? હેર ડ્રાઈવ ને એવું કઈ લેવાનું છે?
આ જે કેમેરો છે ને અહીંયા આપણે લગાવેલો હતો ઘરની બહાર, પણ એ કેમેરો બંધ થઈ ગયો છે, એટલે પાણી અડી ગયું ને એના હિસાબે. તો રિપ્લેસમેન્ટમાં છે તો એને રિપ્લેસ કરી નાખીએ. અને બીજી ખાસ કરીને વાત કહેવાની હતી, સંજયભાઈ આવેલા છે. સંજયભાઈ ક્યારના રીલ શૂટ કરી દીધી અમને, કેમ કે અમારે એક વ્યક્તિ ઘટે છે રીલ શૂટ કરવા માટે. અને સંજયભાઈ વિડીયો એડિટિંગ કરી નાખ્યો છે, જે રીલ્સ તમે જોઈ છે આજે. પલક તો જો ભાઈ ગઈ, મને એકલો મૂકીને. વાહ, કાંઈ નહીં, હેલો નીચે જાઉં. તો અત્યારે અમે લોકો જઈએ છીએ ગામડે, ગામડે જઈએ છીએ. સંજયભાઈ આવે છે, એમને મૂકવાના છે. અને પ્લસ આજે મમ્મી પાસે આટો મારતા આવીએ અને સવારના વહેલા 4 વાગ્યા આસપાસ નીકળી જશું. એટલે વરસાદ પણ આજે રહી ગયો છે અને ગાડી ધોવાની છે, તો અમે કેટલા વાગે પહોંચીએ એના પર ડિપેન્ડ રાખે, બાકી ગાડી ધોઈ નાખશું. અને આને મને એમ થાય છે બ્લોગમાં ન બોલવાની વસ્તુ બોલે છે હવે હમણાં.
હું બોલી સંજયભાઈ, હું બોલી કઈ ખરાબ વસ્તુ બોલી? કઈ સુધારો કઈ મેં કર્યો નથી કર્યો ને? તો પછી હું કઈ આવા અડાહવડું બોલું જ નહીં.
ખા મારી કસમ.
કસમ બસમ મને ન આવડે.
દે ખા ખા ખા, હું ક્યારનો વિચારતો.
આમ જ કરતા હોય.
હાલો હાલો સંજયભાઈ બેઠો, હાલો.
હાલો ચાલો, આ ગાડી ચાવી તો હાલ્યો.
હાલ્યો, આ કેમેરો તમારે રાખવાનો છે.
મને આવડતી નથી પાછી ગાડી.
તમને આવડતી નથી તો વાંધો હશે. ના ના, તો પછી બધાને આવડી.
તો અમે હાલી નહીં લાવી.
હા, તમે તો એમ જ કયો ને.
તો અમે હાલી નહીં લાવી.
કેમ પણ?
તો અમે હાલી નહીં લાવી.
હાલો બેસો, હાલો.
હાલો.
Your vehicle is running on low fuel. Please refill.
હા ભાઈ ભૂખ. હા ભાઈ, તને જયારે ખવડાવવા લઈ જાઉં છું. બોલ, હું કીધી હતી?
સંજયભાઈને એમ કહું છું તમે આગળ આવી જાઓ, હું પાછળ વહી જાઉં, કેમ કે મારે છે ને સનરૂફ ખોલીને ઊભું રહેવું છે, બહારનો વ્યૂ લેવો છે, મતલબ સાહસ કરવો, હું કહેવાય શું કહેવાય, ફીલ કરવું છે.
સાહસ કરવો, ફીલ કરવું.
આજે મોજ
રીલ્સ, ઓલી કોમેડી રીલ્સ આપણે, સોરી, એક મોટિવેશન રીલ્સ બનાવવા દીધી. એને શું કીધું તું કાક? ક્લોઝ, આ ક્લોઝ કે હું કીધી હતી?
નથી આવડતું મને, આવડતું જ નથી તો હું શું કરું એમ.
નહીં, આ પહેલી વાર પલકે છે ને મોટિવેશન વિડીયો બનાવ્યો અને બે ત્રણ વખત રીટેક લીધા પણ ફાવી ગયું.
તમે તમે
એક ફેરી પાછું થઈ જાય.
હું નો એવું નો આવડે જ છે, પણ હવે એ પછી વિડીયો હાલશે નહીં.
ભૂલી ગઈ? ઓહો, શું કે સિક્રેટ છે. સારું હાલો, આનું પેલા ડીઝલ પેટ્રોલ નાખવા જવાનું છે.
Dhamu બે ત્રણ વાર ગાઈસ ઓલું કરે છે.
નહીં નહીં, હું તો મોટિવેશન કરવાનું ભૂલી ગયો ને ખુદ કહું છું, મેં તો ભૂલ કરી છે, મને નહોતું આવડતું. મેં 7 વાર લીધું, 7 વાર, કેટલી વાર?
હા, સાચું.
હા, તો અત્યારે આપણે પેટ્રોલ ટાંકી ફૂલ કરાવવાની છે, પછી ગામડે નીકળવાનું છે. ચાલો, તો અમે લોકો પેટ્રોલ પંપે પહોંચી ગયા. મેં તો પેટ્રોલ ફૂલ કરાવીને પછી આપણે બધા ગાડી બેન વાત કરીએ, કેમ કે ટ્રાફિક બહુ બધી છે. તો પેટ્રોલ ફૂલ થઈ ગયું છે ને પેટ્રોલ કેટલું આવ્યું સંજયભાઈ? 41 લીટર પેટ્રોલ આવી ગયું છે ને હવે ડાયરેક્ટ ફટાફટ ઘરે જવા નીકળીએ અને સંજયભાઈને ઉતારવાના છે રસ્તામાં. મહાદેવાલો. અત્યારે અમે લોકો ઊભા છીએ ભાવનગર ટોલ નાકે. અમારી પાસે છે ને ફાસ્ટેગ નથી આવ્યું આ ગાડીનું, કેમ ગાડીમાં વધારે ડિસ્કાઉન્ટ લઈ લીધું છે ને એ હિસાબે ફાસ્ટેગ અમને લોકોએ આપ્યું નથી. ત્યારે નવું ફાસ્ટેગ કઢાવવા માટે મેં તો ઊભા રહી છે, કેમ કે ફાસ્ટેગ જો આપણી પાસે ગાડી પાસે ન હોય તો 80 રૂપિયા ટોલનું ડબલ દેવું પડે. એટલે અત્યારે મેં તો ફાસ્ટેગ કઢાવી નાખીએ, પછી સવારમાં આવવાને લોચો થશે અને જવામાં તો લેટ થઈ જ ગયું છે ઓલરેડી, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં. હા, જાગી ગઈ. ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને? હુઈ જાય ને? શું કામ ઉઠી? ચા પીવાનું ઉઠી ને તું?
ના ના, એમ જ.
તો એમ જ ઉઠી છે. ઓકે, ઓલો ભાઈ આવે ફાસ્ટેગ વાળા કઢાઈ નાખી એમ કે પાછા વ્યૂ જાઉં છું ઉતાવળ.
ચડાવી નો.
ઓકે, સુઈ જા, સુઈ જાઓ. આ ટોલ નાકે અમે ઊભા ને તો અહીંયા ચાર્જેસ કેટલા? 700 રૂપિયા છે. તો ભાઈ મેં કીધું આમ નામ બે વખત વટશું તો વાંધો નહીં આવે. 700 રૂપિયામાં તો બીજા ટોલ નાકે આપણે એમ કરશું તો 200 રૂપિયા પતી જશે ઓળખાણમાં. મેં તો કાંઈ વાંધો નહીં, આ ટોલ નાકે આપણે રહેવા દઈએ. સારું ચાલો, મહુવા પહોંચી ગયા ને કેવો વરસાદ આવ્યો. ઈ એમ કે તમે ગાડી બહુ ઠેકાડી, બોલો એમ કહીશ.
અરે રસ્તામાં તમે ઊભા હોય તો
કેવો રસ્તા પલક, રસ્તા રોડ જ નતો દેખાતો એટલો વરસાદ હતો.
ફૂલ નીંદરમાં છે બેન.
વાંધો નહીં એમ. રોદા લઈ ગયા, રોદા લઈ ગયા. સારું હાલો, મહુવા પહોંચી ગયા, 15-20 મિનિટમાં ઘરે આવે. તો ભાઈ ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે ફરિયાદ આવી છે કે ગાડી થાર પલક એમ કે પલ્લી જાય છે.
પલ રે નો આવે.
હા, બોનેટ પલ્લે છે, માથે આમ આગળ નથી પલળતું.
ત્યાં ટીપા ઉપર પડે.
એક મિનિટ ચેક કરી લઉં, ચેક કરી લઉં. નહીં, આ સાઈડ કોરી છે, ખાલી ટીપા પડે છે. મેન વસ્તુ તો એને અંદરની હેઠ નીચેની ચેચીસ છે ને એ પલળવી ન જોવે, મેન વસ્તુ એ છે.
ચેસીસ તમારી.
તારા પગ દેખાડે છે. હાલો સારું, ચાલો તમે મહાદેવના દર્શન કરી લો, હું પણ પગે લાગી લઉં, ઓલા ઘરે જઈએ. સારું ચાલો, આજે પલક એન્ડ આપી દો. પગે આપી દે ને તું આખો દિવસ.
તમે આપી દો, હું ઊંઘમાં છું એટલે. ના, તમે આપી દો.
ચેનલને સબસ્ક્રાઈબ છે, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. ટુમોરો નવા વિડીયોની સાથે મળીએ અને કાલ સવારના 5 વાગે નીકળી જશું અહીંથી ઘરે જવા માટે. ચાલો બાય બાય. પેટ્રોલ ફૂલ થઈ ગયું છે. ઓય
હમ.
ઘડી બંધ રાખો ને.
બંધ તો છે.
ઓકે ઓકે, બંધ કર.